Hello friends, Mansi કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજકોટની ફેમસ ચટણી. તો ચટણી બનાવવા માટે મેં અહીં અડધો કપ સિંગદાણા લીધા છે, ચારથી પાંચ તીખા લીલા મરચાં લીધા છે, ત્રણ લીંબુ લીધા છે, અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી નમક લીધું છે. જો તમે જે રીતના તીખું ખાતા હોય એ રીતના તમારે મરચાં લેવાના છે. તો ચાલો આપણે બનાવીએ. મેં એક મિક્સર જાર લીધું છે, તેમાં મેં સિંગદાણા એડ કરી દીધા છે. તો તેને આપણે અધકચરા ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે તેને અધકચરા જ ગ્રાઇન્ડ કરવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા સિંગદાણા છે તે અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. પછી તેમાં આપણે પાંચથી છ લીલા મરચાં એડ કરવાના છે અને અડધી ચમચી નમક એડ કરવાનું છે. તમે તીખા કેટલા છે મરચાં એ પ્રમાણે તમે લઈ શકો છો. તો હવે એ ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાનો ભૂકો કર્યો હતો એ આપણે એડ કરી દઈશું. તમે પણ આ રાજકોટની ફેમસ ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારી કેવી બને છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અડધી ચમચી હળદર એડ કરી દેવાની છે અને પછી આપણે થોડું મિક્સ કરી દઈશું. તો આ બધું મિક્સ કરી પછી તેમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. જો તમારે નાના લીંબુ હોય તો તમે ચાર એડ કરી શકો છો. મારે મોટા અને રસવાળા છે એટલે હું ત્રણ લીંબુનો રસ એડ કરું છું. તો આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. તો બધું આપણે એક વખત પાછું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો બધું ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણી ચટણી છે તે તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણી ચટણી છે તે સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે આ ચટણી છે તે ગમે તેની રોટલી, ભાખરી, ગમે તેની સાથે તમે લઈ શકો છો.